રેટલાવમાં બસ અને કાર વચ્ચે અકસ્માત, બસ સવાર થયા પાંચ ઘાયલ. ઘાયલ પાંચ મહિલાઓને સારવાર માટે ખસેડાઈ પારડી મોહનદયાળ હોસ્પિટલ. ગંભીર અકસ્માત બાદ પણ કોઈ કારણસર બસ ચાલકે કે સવાર મહિલાઓએ ફરિયાદ કરવાનું ટાળ્યું. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર શનિવારના સવારે mini bus number D D zero ત્રણ ડી સત્તાણું સુડતાલીસનો ચાલક પારડીના અંબાચ અને પરિયાથી મહિલા કામદારોને બેસાડી દમણ નોકરી પર મૂકવા આવી રહ્યો હતો, ત્યારે રેટલાવ ગામેથી પસાર થઈ હનુમાન મંદિર તરફ બસ આવી રહી હતી. આ દરમિયાન એક ફોર વ્હીલર ચાલકે પૂરપાટ ઝડપે હંકારી લાવી બસને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બસના ડ્રાઇવિંગ સાઇડના ભાગે ભારે નુકસાન પહોંચ્યું હતું અને બસમાં સવાર પાંચ જેટલી મહિલાઓ શારદાબેન રાજુભાઈ ઉંમર વર્ષ ત્રીસ રહે પરિયા, લક્ષ્મીબેન મુકેશભાઈ હળપતિ ઉંમર વર્ષ ચોવીસ રહે પંડોર વાપી, ભાવનાબેન મુકેશભાઈ હળપતિ ઉંમર વર્ષ આડત્રીસ રહે અંબાચ, પ્રતીક્ષાબેન ચેતનભાઈ હળપતિ ઉંમર વર્ષ એકત્રીસ રહે અંબાચ, શશિકલા નરેશભાઈ હળપતિ ઉંમર વર્ષ ચાલીસ રહે ડુંગરીનાઓ ઘાયલ બનતા તમામ મહિલાઓને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પારડી મોહનદયાળ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. આ મહિલાઓએ હોસ્પિટલમાં સારવાર લીધા બાદ રજા લીધી હતી. જોકે આ અકસ્માત સર્જી કાર ચાલક કાર લઈ ફરાર થઈ ગયો હતો. તેમ છતાં આ અકસ્માત બાબતે બસ ચાલકે કે બસમાં સવાર મહિલાઓએ કોઈ કારણસર પોલીસ મથકે આ બાબતે ફરિયાદ કરવાનું ટાળ્યું હતું.